ઓમ ક્લીમ ક્લામ સ્વાહા. ઓમ ક્લીમ ક્લામ સ્વાહા. ઓમ ક્લીમ ક્લામ સ્વાહા. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
વાદળી વાદળી.
કાલે આવી ની અરે
હા બોલ બોલ, આવ્યો તો જો અહીંયા. બોલ ને, હું કામ હતું?
હાલ લેવલ આપણે આમ જઈએ આ તમારો ઓલાના ખેતરમાં સોરી કરવા દે તો દઈ ને ઓલા પેલા ભેહું દોવા દે માલ સરતા હે.
ક્યાં જાવું? સોરી કરવી? ભૂકા કાઢ નાખશે તો. હાલ હાલ હાલ, ઈ કરી ભેં દોવા દઈ.
હાલે હાલ હાલ કર કર.
સોરી નો કરાય, ભૂકા કાઢ નાખે. હાલ દે હાલ. ઓહો, જંગલમાં લેવો હે.
આ તારો ઈ ન્યા એમ કે માણા વાતો કરે કે ન્યા ડો એની ભેહુંની ને ઓલાની ખેતરની રિક્ષા કરે ભૂત.
હા, હાચી વાત હે.
હા ડો માના અંબ.
હા વાસુ, હાચી વાત હે.
હા અંબ. હા મિલા.
એટલે મારે ને આવું તો
હા તો જાય તો ખરા ઈલા. એવું એવું કાંઈ ન હોય લા, અંધશ્રદ્ધા છે બધી.
મને આ બીક લાગે, મને બહુ બીક લાગે.
એવું કાંઈ ન હોય, ખોટું છે બધું. હાવ હા શું ઈલા.
હાચી વાત હે. તો આગળ રહી ને.
હા હું આગળ છું ને હાલ.
હા તો હાલ હું આવું. હાથ બોલો. લે ના ભૂત છે.
એટલે હું તું મને બીવરાવી ઈલા બે હતી કાળી કાળી.
છે કે આ તો ભેહું ચાલો હાલો.
તું અહીંયા તે હું મને બીવરાવે ખાલી.
હાલ હાલ આગળ
લા
હું અહીંયા ભેહું છે
ઓલા ગોવાળિયાની પેલા ઓલા સારતા ને કે ધાવાના સર દે ખબર.
છે. હા હા, ગમે એના ખેતર સર એ જ છે.
હા એની આ ધોવાની ધોવાની પેંડા બનાવવાની પાર્ટી કરવાની છે.
હા ચાલો, ને ઉપાડી લઈ દોઈને પેંડા બનાવી. હાલો હાલો, પાડી કોઈ શેરની ગોવાળ જ નહીં.
આ તો પણ પાકડ છે દોઈ ની કેમ?
આ આ પાકડ ને આ દોવા દે, દોવા દે.
હા ઈ દો દે દોઈ નાખી દોઈ.
હાલ હાલો, કોઈ છે નહીં, ભૂત નથી. આને દોઈ લે પાકડા.
ઈલા પાકડ છે
હાલ હાલ આગળ હાલ.
આમ આગળ ભેંસ છે ને, આમ આગળ ભેંસ હારી આમ દૂધ દોવા દે હારે.
હા, એ તને કઈ સંભળાય?
નહીં
મને કઈ સંભળાય?
એટલે તો કાંઈ નહીં સંભળાતું.
આમ જો જો, અવાજ આવે કઈ? જો જો,
હા જેવો તેવો આવે.
મને એવું લાગે. આ ભૂત, ભાગો ભાગો. ભાઈ
હાલ હમણાં બાબા પાસે આપણે
બાબા બાબા
મને ભૂત છે એટલે મેં કોઈ દી ભૂત નથી.
મેં પહેલી વાર જોયું. હાલ બાબા પાસે, હાલ હાલ બાબા પાસે.
બાબા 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 આ બાબા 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 એ
બાબા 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 બાબા
ઓમ નમઃ
બાબા બાબા એ બાબા
બાબા બાબા
શિવાય.
એ બાબા એ
બાબા
ઓમ
બાબા
બાબા
નમઃ શિવાય.
એ બાબા
બાબા
હા,
બાબા બાબા અમને પૂછ્યું.
આવો બચ્ચા, આવો બચ્ચા.
ભૂત જોવાનું.
આ બાબા અમને પૂછ્યું ભૂત.
બાબા ભૂત.
કાંઈથી પૂછ્યું?
બાબા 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 ભૂત. બાબા
કા કા તમને ભૂત ભેળ્યું?
બાબા ભૂત તો ભૂત.
એ તો મારું ભૂત હતું.
બાબા બાબા ભૂત
બાબા ભૂત ભૂત.
ક્યાં તમે તમે ત્યાં ભેળ્યું ભૂત?
ભૂત.
પેહુમાં પેહુમાં પેહું દોવા
અમે બેવું બરાબર જાને ઓલા
હું લેવા ગયા તમે ભેહું દોવા કોઈક ની?
જતા બાબા,
સોરી કરતા દૂધ ની.
ચોરી કરતા દૂધ નહીં.
ઈ ભૂત છે રાહી, સોરી કરતો હોય ને તો બહુ વાહે દોડે.
બાબા કા કરો બાબા, બાબા કા કરો, બાબા કા કરો, બાબા કા કરો, બાબા કા કરો, બાબા કા કરો.
હાલો, હું એનું કંઈક કરી, હવે એનું કંઈક કરી નાખું. હા બચ્ચા, હા બચ્ચા, હું કરું.
બાબા બાબા આ ભૂતનું કાંક કરી જો, અમારી ભૂલ થઈ ગઈ ના
બાબા આ ભૂત અમને કરી છે બાબા.
હા બચ્ચા, હા બચ્ચા,
જાય.
બાબા
એ બધું હું
બાબા
એ
ઠલ કરી નાખવાનો
બાબા
બાબા
છું.
બાબા
બધું તમારે ભૂત વાહે નહીં આવે તમ તારે હવે.
બાબા આજે અમને કરી ચાલો કઈ નહીં, અમારે કઈ નહીં, અમને કરી જા.
હાલો, એ કરી દે હું તમને. હા, વાંધો નહીં.
અમારે અમારે કઈ નહીં.
બાબા બાબા
હા, તમ તારે એ બધું થઈ જાય, નિરાત રાખો.
હાલો કરો તો કઈ કમા છે ને આપણે
હા, તે વાંધો નહીં.
હા
બાબા છે ને આગળ તો ઓલે કક દવા તો દે લીંબુ બીબુ મત્રી કક કક મુત્રી દે એટલે આપણે બે જાવ.
હા કાંક દે. કોઈ દી માલ માં બે હું સારવા જ નહીં. મેં ના પાડી હતી, શું થશે મને ખબર જ હોય.
આગળ આગળ
ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય.
ના પાડી હતી, નો ભાઈ પૂછતો
ઓમ ક્લીમ ક્લાય નમઃ. ઓમ ક્લીમ ક્લાય નમઃ. આ બચ્ચા હજી ક્યાં રો રહે હો તુમ?
અમારો જલ્દીથી હલ કરી ગયો બાબા.
બાબા મેં મારી જિંદગીમાં ભૂત નથી જોયું, મેં પહેલી વાર ભૂત જોયું એટલે મને બહુ કાળા કાળો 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 મેં હતું બાબા.
કેવા કલર નું હતું ભૂત? હિંગડા
કાળા કલર નો એવું જ હતું.
હિંગડા હતા એને?
આજે હિંગડા દાંત મોટા મોટા અને વાળ મોટા મોટા અને વાળ મોટા મોટા અને એવું બધું મોટો મોટો હતું બાબા. કાળો કાળો મેં છે.
બાબા મેં બાબા મેં આને ના પાડી હતી, ને રહું બાબા, મેં આને ના પાડી હતી.
હું તો સહીને બહાર મરી ગયો.
તો એ કી જગ્યાએ પર ભૂત હતું બચ્ચા?
ઓલા બેહન ગાડી બસાડે ને ન્યા.
એવું છે.
આ
ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય.
ઓમ ક્લીમ ક્લાય નમઃ. ઓમ ક્લીમ ક્લાય નમઃ.
બાબા તો બાબા એ તો ઓમ નમઃ શિવાય ઓમ ફલાણું ઢેકણું ને એમ બહુ કર્યું.
ઓમ નમઃ શિવાય.
સવારના આવ્યા તરુણા આજ કરે.
આ કરી અમારે તો આમ.
ઓ બચ્ચા, હજી ગયા નથી તમે?
હા, તમે કાપો તો જાય ને ક્યાંથી જાય?
તમારી વાટે હતી.
તો તાય ચોરી કરવા જાઓ ભેહું નહીં કે સીપડા સોરવા ખેતરમાં કોઈના?
આવી ભેહું વારવા તમે જીતા, દૂધ વારવા જતા.
તો ઈ દૂધ ચોરવા એમ કહેવાય કોકને, દૂધ આપો એમ,
અમને અમને સોડીને ખાવાનું ટેવ છે તો
એવું છે. ઓમ ક્લીમ પ્લાય સ્વાહા. તો હું તમને એક વસ્તુ આપું.
આપો.
હા બોલી બાબા.
ઓમ નમઃ શિવાય. ઓ બચ્ચા,
હા
હા
મારી વાત સાંભળો.
હા બોલો.
હા
હું એક તમને વસ્તુ આપું,
હા
હા
કોઈ દી તમને ભૂત હેરાન નહીં કરે.
હા
અને ચોરી કરવાનું બંધ કરો
હા
હા
અને ખાવું હોય તો માગીને લ્યો.
હા
હા
ને જો તમે ચોરી કરવાનો વિચાર કરશો એટલે એ ભૂત તમારે વાહે જ ફરશે.
હા
આવું કાંઈ બધું બાપા, અમે સોરી, અમારે લોહી મેં સોરી
આ તો હું જો તમને વસ્તુ આપું.
સોરી કરજો
કાયમ જોઈ.
ઓમ ક્લીમ ક્લાય નમઃ. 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 ઓમ નમઃ શિવાય.
તારે જો તમે તો બીજું કરી લે, મને તો આ તી રે અમારે એક હવે.
ઓમ નમઃ. ઓ બચ્ચા, આ અહીંથી ઓલું ગંજુ,
હું કઈ હું કઈ નહીં આપું તને. હું નહીં
બાબા. તમને એવું ખબર?
આ કોણ સોરી ગયું પાછું?
તમને
હું કઈ નહીં આપું,
તમને એલા સોરવાની ના પાડી તો કેમ સોરો તમે?
એવું ખબર બા? ભૂલ થઈ ગઈ બાબા.
હું કઈ નહીં આપું.
તો તમને ભૂત તમારી વાહે દાડા મારી જાય.
મારી પાસે મારી પાસે
હવા સાંભળો, હવા સંભળાય
હા બાબા,
તમને? કે તમે
એ બાબા
હા બાબા,
સોરવાનું રહેવા જો.
બાબા તમે મારા હારે
બાબા કઈ કરો. હાલે હાલે તમારી વસ્તુ, હાલે હાલે તમારી વસ્તુ બાબા.
આ વસ્તુ આપી જો, વસ્તુ આપી જો.
તમે મારા હારે
બસ, હાલો સેટ આવી જાવ થોડાક,
બાબા કઈ કરો
તમે મારે
બાબાથી સેટ આવી જાવ.
બાબા.
તમે મારા હારે હાલો ને
બાબા
હાલો, હું તમને આપવાનો છું. તમને ભૂત કે કાંઈ વસ્તુ નહીં આવે વાહે. સંભળાય કાંઈ તમને?
હા
તમે રહેવા જો એ વસ્તુ કરવાની.
બાબા, હારે હાલો ને મારે. તમે અમારે ઘેર મૂકી દો એમને.
હા, ક્યાં જવાનું છે અરે? હા, હું તમને પણ વસ્તુ આપું, તમારી પાસે કોઈ દી ભૂત ન પડે.
નહીં, અમારી વસ્તુ વિશ્વાસ નહીં કઈ વસ્તુ.
બાબા અમને મૂકી દો નહીં કરી બાબા.
એ બાબા મૂકી દો, એ બાબા આ મૂકી દો, એ મૂકી દો. આ બાબા આ
ઓમ નમઃ શિવાય. બચ્ચા, તમારે આ વસ્તુ જવે છે કે
હા નહીં બાબા, અમને ઘરે મૂકી દો.
નહીં બાબા, અમને વસ્તુ મૂકી દો અમને.
તો આવશો કોઈ દી કોઈ દી જંગલમાં તમે?
ભૂત બાબા, ભૂત આવે
નહીં, કોઈ દી નહીં.
કોઈની ભેહું દોવા જાહો?
નહીં
બાબા, મૂકી દો ની બાબા,
હાલો, હું તમને મેકી જાઉં,
બાબા.
મૂકી દો ની બાબા,
બાબા હાલો હાલો
મેકી જાઉં. હાલો, હું તમને હાલો.
મૂકી દો ની.
બચ્ચા, તમે આગળ હાલે રાખો.
હાલો બાબા.
આપણે
આપણે વાયરી આપણે હા બાબા, તમે આગળ હાલો ને.
બાબા આગળ થાવ.
હાલો, હું આગળ આવું. હાલો, હું હે ઉભા રહો, હું લીટો કરી દઉં, ભૂતના હગડ નો પડે આમાં તાય.
ફટ સ્વાહા. ભયુદા ફટ સ્વાહા.
બાબા બાબા બાબા, મારું ઘર બા અહીંયા પાસે જ છે.
સ્વાહા સ્વાહા. હા,
આનો ઘરે આવી ગયો, આ મૂકી દો.
મારું ઘર આવી ગયું, હું અહીંથી વયો જાઉં.
હાથી બચ્ચા તું ચલે જા, વહાં સે નિકલ જા,
અહીંથી હું જાઉં.
એ હા તો લેવો તમે, આ તો છે.
પતલી ગલી છે, સંભાળીને જાજે. ફટ સ્વાહા, ફટ સ્વાહા, ફટ સ્વાહા. ચા આગળ ચાલ.
બાબા બાબા,
હા, આયા જગ્યા શું કરતું હી?
ભૂત આ જગ્યાએ હતું. અમને ખબર નહીં, અમને અમે બે હું માલી ને આવ્યા ને તે અહીંયા હતું ભૂત.
હા, કેમ બોલતું હું?
ભૂ ઈ ઈ એમ કરતું હતું.
સ્વાહા.
બાબા, ભૂત અમે પેલો બેઠો
હા, ક્યાં છે? શું કરે? ક્યાં બેઠું? હવે તારી ને મારી પાસે એક જ રસ્તો છે.
બેઠો બાબા.
Let's go,
Baba.
let's go.